મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું નવી રેસીપી કપુરીયા. તો આપણે આ એક વાટકી ચોખા લીધા છે અને અડધી વાટકી તુવેરની દાળ છે, કોરી આવે ઈ, અને આ શીણાની દાળ છે, આપણે અડધી વાટકી લીધી છે. આ લીલા વટાણા છે, એને આપણે પણ બાફીને લીધા છે. આ લીલું મરચું આપણે એક સુધારી, આ એક ચમચી આપણે મીઠું લીધું છે. આ લીલા ધાણા છે અને આ હળદર છે, અને આ આપણે પાણી જોઈશે અને આ તેલ જોઈશે આપણે. તો હવે આપણે આ ચોખા અને બે દાળ આપણે પીસી લેશું. તો આપણે આ એક વાટકી ચોખા છે એ નાખશું આમાં, અને આ તુવેરની દાળ છે એ નાખશું, અને આ શીણાની દાળ છે. આ બધું આપણે હવે પીસી લેશું. તો આપણે હવે આ ધોઈ લેશું. તો હવે આપણે આને સાળી લેશું આમાં. તો આ જાડો કણકો નીકળ્યો છે એ આપણે હવે આને પીસી લેશું પાછો આમાં. તો આ રીતે આપણે આ પીસી લીધું છે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આપણે આ કડાઈ મૂકશું, એમાં આપણે તેલ નાખશું. તો આપણે આ લીલા મરચાં નાખશું આમાં. તો આપણે આ વટાણા નાખશું અને આ લીલા ધાણા નાખશું. હવે આપણે આ લોટ નાખી દઈશું આમાં. હવે આપણે આમાં પાણી નાખશું. હવે આપણે આને ઘડીક આમ સોળવશું.
હવે આપણે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. આપણે ખાલી એક સપટીક જ હળદર નાખવાની છે, બહુ ઝાઝી નથી નાખવાની. તો હવે આપણે આને પાકવા દેશું. તો હવે આપણે આ ગેસ બંધ કરશું અને આને આમાં કાઢી લઈશું આપણે. તો આપણે આ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે આ તેલવાળો હાથ કરશું અને આ રીતે આપણે આને કપૂરિયા બનાવી લેશું. આ રીતે આ રીતે આપણે બનાવી લેવાના છે. તો હવે આપણે આ પાણી ગરમ થઈ ગયું છે, તો એને આપણે આમાં બાફા મૂકી દઈશું આ રીતે. તો હવે આપણે આ બધા બનાવી દઈશું. તો આ કપૂરી આપણા બની ગયા છે, તો હવે આપણે આને બાફા મૂકી દઈશું અને આ ઢાંકી દઈશું. આપણે દસ થી બાર મિનિટ જેવું થશે બફાતા. તો હવે આપણે જોઈ લેશું. તો આપણે બફાઈ ગયા છે. તો હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું. તો આને હવે આપણે કાઢી લેશું બહાર. તો આપણે હવે સર્વ કરશું. તો આ સોસ સર્વ કરશું અને આ કપૂરિયા સર્વ કરશું. તો આ લાલ મરચું છે એ આપણે સર્વ કરશું.
અને આપણે આ તેલ સર્વ કરશું. તો આ કપૂરિયા તમે સોસ અને કપૂરિયા પણ ખાઈ શકો છો, તેલ અને કપૂરિયા પણ તમે ખાઈ શકો છો. બહુ ખાવામાં ટેસ્ટી અને સારા બને છે. તો તૈયાર છે આપણા કપૂરિયા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા કપૂરિયા.